ભાઈ ગોલા ગોલા ખાવા દસ વાળા, વીસ વાળા, ત્રીસ વાળા ભાઈ, ચાલીસ, પચાસ, સો વાળા હો ભાઈ. ગોલા ગોલા ગોલા. હાલો ભાઈ, મીઠા ગોલા, ખાટા ગોલા, બરફના ગોલા ભાઈ. જોજો ભાઈ, અહીંયા કલર બલર કમ્પ્લીટ હો. જો જેલી બેલી એની માંદે જો કઈ ક્લાસ ગોલા બનાવવાના હે ભાઈ. ત્રીસ વાળા, વીસ વાળા, પચાસ વાળા, સો વાળા ગોલા ગોલા ગોલા. આવો ભાઈ ખાવા, મીઠા મીઠા ગોલા. હા જોવો ભાઈ, જોવો, ડૂટી ફૂટી હો ભાઈ, ડૂટી ફૂટી. હાલો ભાઈ ગોલા બસ હવે ખાવા. ગોલો બને એક ક્લાસ, લાલ લીલો કલર પીળો અને ભાઈ ડૂટી ફૂટી. જો ગોલો બનાવે એક ક્લાસ.
એ કાજુ બદામ નાખજે હો, વિડીયોમાં આવે.
ભાઈ કાજુ બધામાં આવે ભાઈ, ત્રીસ વાળામાં બધું આવે ખાવાની. હા જેલી બેલી જો ભાઈ.
નાખજે હો. કાનોલિયો બી નાખતો પાછો.
હા ભાઈ જો મલાઈ નાખી હો ભાઈ, ત્રીસ વાળામાં બધું આવે જુઓ.
હજી હજી ઓમાંથી ચોકલેટ.
ગયા આપડા ગોલા ખાવા હો ભાઈ. જો અહીંયા ગોલા ખાવાનું ચાલુ જ છે જુઓ. વાહ ભાઈ વાહ, કેવા ગોલા લાગેલા ભાઈ, કેવા લાગે? સારા એટલે મીઠા ખાટા કેવા લાગે? વાહ ભાઈ વાહ. તમે ભાઈ ગોલો ખાધો કે નહીં? કેવોક લાગ્યો?
ખાટો મીઠો.
વાહ ભાઈ ભાઈ. તમે ભાઈ ગોલો ખાધો? તે ખાધો ગોલો એલા?
પૈસા જ નતા હો.
તારે ખાધો ગોલો? કેવો હતો?
મસ્ત ગોલો હતો.
હું કેવો લાગ્યો ભાઈ ગોલો? સારો હતો? તમે ભાઈ ગોલો ખાધો કે નહીં? ખાવ ખાવ યાર, ગોલો ખાવ ક્યારેક. હા ભાઈ જો ગોલા ખાઈ ખાઈને બેસી ગયા આપણા ગોલા. હાલો ભાઈ ગોલા ખાઈને હવે પબજી રમવા બેસી ગયા હો છોકરાઓ. જો ભાઈ ગોલા ખાઈ લીધા ને હવે ભાઈ આજ શનિવાર હે એટલે પબજી રમવા બેસી ગયા છોકરાઓ.
સેમસંગ.
હા.
ધીરે હોય પણ મોબાઈલમાંથી ફોન.